છે ચૌહાણ ગોપાલસિંહ. હું ઇન્ડિયન આર્મીમાં જોબ કરું છું.
કે છે ઇન્ડિયન આર્મીમાં.
હા, હું અત્યારે જમ્મુ થાય જમ્મુથી દિલ્હી આવ્યો છું પોસ્ટિંગ.
કઈ જગ્યાએ? જમ્મુથી દિલ્હી પોસ્ટિંગમાં. હા, બરોબર.
હા, તો મારે મોઢામાં પ્રોબ્લેમ હતો તો હું બીમાર પડ્યો, તો ડૉક્ટરે ત્યાં બતાવ્યું મને.
હા,
ત્યાં પૂછ્યું કે ચેક કર્યું તો કે કેન્સરનું બતાવે છે, ફર્સ્ટ સ્ટેજ ઉપર છો તમે.
ફર્સ્ટ સ્ટેજનું કેન્સર.
હા, એટલે ફર્સ્ટ સ્ટેજમાં હું ગયો હતો ત્યાં તો અંદર અમારા આર્મીની હોસ્પિટલ આવે, જે એમએસ કહેવાય, મિલિટરી હોસ્પિટલ.
બરોબર બરોબર
ત્યાં રિપોર્ટમાં બતાવ્યું કે તમને કેન્સર છે.
બરોબર. એવા તમે ચાર રિપોર્ટ કરાયા.
હા, એવા ચાર રિપોર્ટ મેં બતાવ્યા હતા કે ટેબ્લેટ વાળા દવા ચાલુ હતી, ત્યાં ઇન્જેક્શન આપતા હતા મોઢામાં.
બરોબર. ચારે ચારમાં કેન્સર આવ્યા હતા.
હા, ચારમાં બતાવ્યા. બીજી વાર ચેક કરાવી ત્રણ મહિના પછી તો નોર્મલ આવ્યું.
બરોબર. માતાજીની માનતા રાખે પછી ચેક કર્યું અને પછી નોર્મલ આવ્યો રિપોર્ટ, અને અત્યારે તમને કોઈ તકલીફ પણ નહીં.
હા, માતાજીને માનતાના કારણે. હા, પછી નોર્મલ આવેલો રિપોર્ટ. અહીંયા કોઈ તકલીફ નથી અહીંયા.
બરોબર.
ચાર રિપોર્ટ ફેલ કરી દીધા.
મામા આચુમાં
એક ખાલી શ્રીફળ, ચુંદડી, અગરબત્તી.
અને
ચાર રિપોર્ટ, જો ચાર ડોક્ટર ચાર રિપોર્ટ, મશીન જૂઠું બોલે? અત્યારના મશીન તો પરફેક્ટ કાઢે, પણ એને જૂઠું પાડ દઉં.
આચુમાં આચુમાં
રામ રામ.
કેન્સરની કેન્સર જેવું જ હતું ગળામાં. તો ત્રણથી ચાર રિપોર્ટ કઢાવડાયા, પણ બસ કેન્સરના જ રિપોર્ટ આવતા હતા, કેન્સરના જ રિપોર્ટ આવતા હતા. પણ આ પછી મેં આર્મીમાં નોકરી કરે છે, એટલે પછી અમે માનતા રાખી કે કે જ્યારે બી એમને રજા છુટ્ટી મળશે ત્યારે હું માતાજીના પાડા લાવીશ અને એમને દર્શન કરાવડાવીશ. ખાલી માતામાં પાંચસો પેડા માન્યા હતા, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, અને એમને કેન્સરનો રિપોર્ટ એકદમ નીલ આવી ગયો.
બરોબર. પહેલાં કેટલી વારે રિપોર્ટ કરાયા હતા?
લગભગ ત્રણથી ચાર વખત રિપોર્ટ કઢાવડાયા હતા ત્રણ મહિનાથી.
કેટલા સમયથી? ત્રણ મહિનાથી.
જી, એમાં હા, ચારે ચારમાં કેન્સરના જ રિપોર્ટ આવતા હતા.
ત્રણથી ચાર વાર રિપોર્ટ કરાયા, ચારે ચારમાં. બરોબર
પણ મેં માતાજીને, અમે બંને જમવા બેઠા, ખાલી એમ કીધું, ખાલી માતાજીને ખાલી આપણે બહુ મોટી માતા નહીં, ખાલી માની જો કે એમનું સો ટકા નિવારણ આવી જશે. તો એમને ખાલી પાંચસો પેડા અને શ્રીફળ, ચુંદડી, અગરબત્તીની માનતા રાખી અને બીજા જ દિવસે રિપોર્ટ એકદમ નોર્મલ આવી ગયો.
બરોબર. એટલે જે ચાર વખતથી કેન્સર આવ્યું હતું એ ખાલી પાંચસો પેંડાની માનતા રાખી અને રિપોર્ટ કેન્સર.
જી, પાંચસો પેડાની માનતા માતા.
તમારું ક્યાંથી આવવાનું?
ઈશ્વરભાઈ રામાભાઈ, ભગવાનપુરાથી, લીંબડી તાલુકાનું.
ભગવાનપુર. શું માન? બરોબર, લીમડી. શું માનતા રાખી હતી?
માનતા રાખી ત્યાં બેબીને પંદર દી પહેલાં રિપોર્ટ કરાવવા ગયા હતા. પડખામાં ગેટનું કેન્સરનો રિપોર્ટ આવ્યો. ડૉક્ટર કે તમારે સોમવારે બતાવવો પડશે. રાતે બેબીએ ફોન કર્યો એટલે મેં તરત કુકરમાંની માનગત રાખી કે મળી સોમવારે રિપોર્ટ સારો આવે તો પગે લગાડવા આવીશ અને તને ચૂંદડી ઓઢાડીશ અને હાર પહેરાવીશ ને ઘડિયાળ પહેરાવી દઈશ અને પગે લાગવા લાવીશ મારો પરિવાર સાથે.
બરોબર. તો પછી
બસ એટલું કહીને સોમવારે ગયા એટલે ડૉક્ટરે કીધું કે તને કાંઈ કરવા જેવું છે નહીં, રિપોર્ટ સારા આવ્યા.
કોઈ તકલીફ એવી નહીં. બરોબર. એટલે તમે પહેલાં પંદર દિવસ પહેલાં ચેક કરાવ્યું તો એ ટાઈમે,
આ પંદર દિવસ પંદર દિવસ આજ જ થાય છે હજી.
બરોબર, એ ટાઈમે છાતીમાં ગાંઠ,
ચોવીસ કલાકમાં રિપોર્ટ સારો આવ્યો એનો.
પહેલાં છાતીમાં ગાંઠ કીધી હતી ને એમને?
હા, ગાંઠ કીધી
હા, તો ડૉક્ટરે શું કીધું હતું?
કે આને કેન્સરની અસર છે એટલે તમારે વહેલા તકે આને ઓપરેશન કરાવવું પડશે.
બરોબર, ઓપરેશન કરાવવાનું કહેતા હતા.
હા, ઓપરેશન કરાવવું.
અને પછી તમે ખૂંખાર મેલડીમાંની?
હા, ખૂંખાર માલડીની બાધા રાખી કે મળી ગરીબ માણસ છે અને દીકરીને આધાર અહીંયા હે નહીં, ને મારે એકની એક દીકરી છે, તો તે આ દીકરો એનો છે.
બરોબર બરોબર
દોઢ વર્ષ પહેલાં જો આવું તે વિચાર્યું હું તો પાળતો નથી, તો આપ્યું ન હોત તો મને તકલીફ ન હોત, કારણ કે બાપ દીકરાને કોણ હાચવે.
બરોબર. એટલે પછી ઓપરેશન કરાવવાનું કેન્સલ થયું.
બંધ રહી ગયું આ બધું. આ બેબી તે ચોવીસ કલાકમાં, ચોવીસ કલાકમાં જ ફરીવાર ચોવીસ નોર્મલ તરત બધું બંધ, દવાઈ બંધ.
એ કેટલા સમયમાં રિપોર્ટ કરાવ્યો પછી? ખાલી ચોવીસ કલાક જ થયા અને એ પછી તમે રિપોર્ટ કરાવ્યો તો રિપોર્ટ નોર્મલ આવ્યો અને ઓપરેશન કરવાનું પણ ના થયું ને.
દવા એક ટીકડી લીધી તો વાયમિક થઈ ગયો એટલે દવાનું બંધ કરી દીધી.
બરોબર.
માતાની દુઆ, પાંચ દિવસની દવા આપી હતી એ બંધ કરી દીધી, તરત દવાઈ પડી જ ઘરે.
એટલે અત્યારે કોઈ વગર કોઈ દવાએ કશું જ નહીં.
કોઈ નહીં દવા વિના કંઈ નહીં, દુખાવો બંધ, દર્દ બંધ, બધું તમામ કંઈ પણ બસ બસ માતાની મોજ, માતે બધું બચાવ્યું.
બરોબર. એક તો એમનું ઓપરેશન પણ ના કરાવવું પડ્યું, શારીરિક તકલીફ પણ ના પડી અને ઓપરેશનના પૈસા પણ બચાવ્યા માતાજી.
ઓપરેશન કરાયું હોત તો.
પચાસ હજાર રૂપિયા થાય, સક્ષમ ન થાય ને તોય મળી તારેથી થાય, ઓપરેશનથી ન થાય શકતો તો નો ગેરંટી નહીં, ન થાય.
એ ઓપરેશન કરાવો તો કોઈ ગેરંટી નહીં, થાય સારું કે ના થાય એમ. પણ માતાજી એમને એમ બધું સારું કરી આપ્યું.
બહુ બહુ સરસ સારું આપણી માટે.
બરોબર.